હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત સ્ટોર કીપર સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિગતવાર અભ્યાસક્રમ સંબંધી સૂચના જાહેર કરવામાં આવી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 356 2025-26ની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 356 2025-26 સ્ટોર કીપર દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ વર્ગ 3 વર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. સદર સંવર્ગની પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ નીચે મુજબ રહેશે. તો જે દિવ્યાંગ ઉમેદવાર મિત્રોએ સ્ટોર કીપરની ભરતીમાં ભાગ લીધેલો છે તેમણે મિત્રો અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. તો મિત્રો, અહીં સ્ટોર કીપરનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. ભાગ અમાં મિત્રો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ રહેશે અને 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા સંબંધી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમ ગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો અને ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. તો ભાગ એમાં મિત્રો કુલ 60 પ્રશ્નો પૂછાશે અને 60 ગુણ મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો ભાગ બમાં જોઈએ તો 150 પ્રશ્નો પૂછાશે 150 ગુણના, જેમાં પ્રથમ નંબર પર ભારતનું બંધારણ, જેના સંબંધિત 10 પ્રશ્નો પૂછાશે અને 10 ગુણ મળવાપાત્ર રહેશે, જેમાં બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેમના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ, વર્તમાન પ્રવાહો, જેમના મિત્રો 10 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો વર્તમાન પ્રવાહોમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, એટલે કે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કરંટ અફેર તૈયાર કરવાનું રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબર પર ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, જેમના બંને ભાષાના 5-5 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ચોથા નંબર પર શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નો પૂછાશે અને 120 ગુણ રહેશે, જેમાં પ્રથમ નંબર પર સિવિલ એન્જિનિયરિંગના મૂળભૂત સિદ્ધાંતો, જેમના 35 પ્રશ્નો પૂછાશે અને 35 ગુણ મળવાપાત્ર રહેશે. તો એ મિત્રો સિવિલ એન્જિનિયરના મૂળભૂત સિદ્ધાંતો સંબંધી ખાસ મિત્રો અગત્યના મુદ્દાઓ આપેલા છે. સર્વેક્ષણ, સ્તરીકરણ, સર્વેક્ષણના સિદ્ધાંતો, આમ તમામ બાબતો મિત્રો આપેલી છે. તો એક વખત મિત્રો ખાસ જોઈ લેવી, જેમના 35 પ્રશ્નોના 35 ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિકેનિકલ એન્જિનિયરિંગની મૂળભૂત બાબતો, જેમના પણ 35 પ્રશ્નો પૂછાશે અને 35 ગુણ મળવાપાત્ર રહેશે. તો મિકેનિકલ એન્જિનિયરિંગની મૂળભૂત બાબતોના તમામ મુદ્દાઓ અહીં મિત્રો આપેલા છે, તો તમામ મુદ્દાઓ એક વખત જોઈ લેવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગના મૂળભૂત સિદ્ધાંતો, જેમના 35 પ્રશ્નોના 35 ગુણ રહેશે. તો તેમના સંબંધિત તમામ મુદ્દાઓ મિત્રો અહીં આપેલા છે, તો તમામ મુદ્દાઓ એક વખત ધ્યાનથી વાંચી લેવા અને ત્યારબાદ તૈયારી કરવી. ત્યારબાદ ચોથા નંબર પર ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, જેમના 15 પ્રશ્નોના 15 ગુણ મળવાપાત્ર થશે. ઇન્વેન્ટરી જેમના સંબંધિત તમામ બાબતો આપેલ છે મુદ્દાઓ, તો તમામ મુદ્દાઓ એક વખત વાંચી લેવા. અને ત્યારબાદ ઉપરોક્ત ક્ષેત્રમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ સંબંધી પણ પ્રશ્નો પૂછાશે, તો મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે. ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતીમાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને ઉપયોગિતાના લગતા પ્રશ્નો છે, જે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. ત્યારબાદ મિત્રો સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે. મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલો છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. અભ્યાસક્રમનું ગુજરાતી ભાષાંતર ઉમેદવારોની સમજણ માટે છે. ભાષાંતરના અર્થઘટનના કિસ્સામાં અંગ્રેજી અભ્યાસક્રમ દર્શાવેલ બાબતો આકરી ગણવાની રહેશે. ત્યારબાદ અહીં મિત્રો ઘણી બધી અગત્યની સૂચના આપવામાં આવેલી છે. અહીં મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું, ઉમેદવારે પ્રશ્નપત્રનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રો રેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલો હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. તો 14/11/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત સ્ટોર કીપર વર્ગ-3 સંબંધી વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરેલો છે. તો જે ઉમેદવાર મિત્રોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.